નમસ્તે, આજે આપણે પિત્ત દોષ વિશે જાણીશું. પિત્ત દોષ વધવાના મુખ્ય કારણો: વધારે મસાલેદાર, મરચાવાળું ખાવામાં આવે, તળેલું અને તેલિયો ખોરાક લેવામાં આવે, વધારે ખાટું ખાવામાં આવે જેમ કે આચાર, ઈમલી, દારૂ, સિગારેટ, તમાકુ જેવા નશા કરવામાં આવે, વધારે મીઠું ખાવામાં આવે, ગરમ ગરમ ખોરાક વધારે લેવામાં આવે, ખાલી પેટે લાંબા સમય સુધી રહેવામાં આવે, વધારે ચા, કોફી અથવા સોડા પીવામાં આવે, ડબ્બા બંધ કે કેમિકલવાળા ફૂડ ખાવામાં આવે, રાત્રે મોડું સૂવામાં આવે અથવા ઊંઘની ઉણપ હોય, ગરમીમાં વધારે સૂર્યપ્રકાશમાં રહેવામાં આવે, ગુસ્સો, ચિંતા અને સ્ટ્રેસવાળા વાતાવરણમાં રહેવામાં આવે, ભારે વ્યાયામ કે વધારે દોડધામ કરવામાં આવે, ભૂખ્યા પેટે કામ કરવામાં આવે, દિવસ દરમિયાન ઊંઘવામાં આવે. હવે આપણે પિત્ત વધે ત્યારે થતા લક્ષણો વિશે જાણીશું. છાતીમાં બળતરા થવી અને એસિડિટી થવી, માથું ગરમ લાગવું, ચીડિયાપણું, આંખોમાં બળતરા થવી, લાલાશ આવવી, વધુ પરસેવો અથવા પરસેવામાં તીવ્ર ગંધ આવવી, ચામડી પર દાદ, ખંજવાળ કે લાલ ચકામા થવા, વધારે ભૂખ અને તરસ લાગવી, ઉલટી થવી કે મન ઉલટી ઉલટી થતી હોય તેવું લાગવું, ઊંઘ ન આવવી, ચિંતા કે ગુસ્સો વધવો. પિત્ત સંતુલિત કરવા માટેના 50 ઉપાયો વિશે આપણે આજે જાણીશું. ઠંડક આપતી વસ્તુ ખાવી, જેમ કે કાકડી, તરબૂચ, ખજૂર અને દ્રાક્ષ. લીલા શાકભાજી વધુ ખાવા જોઈએ. તલ અને નારિયેળનું તેલનો ઉપયોગ કરવો જોઈએ. દૂધમાં એલચી એટલે કે ઇલાયચી નાખીને પીવું જોઈએ. ઘી ખાવું થોડા પ્રમાણમાં. છાશમાં જીરું નાખીને પીવું જોઈએ. નારિયેળ પાણી પીવું જોઈએ. એલોવેરાનો જ્યુસ લેવો જોઈએ. આમળાનો રસ લેવો જોઈએ. લીંબુ પાણી પીવું જોઈએ. પપૈયા, ચીકુ, જામફળ જેવા મીઠા ફળ ખાવા જોઈએ. મીઠી છાશ પીવી જોઈએ. ખાંડ, મિશ્રી અથવા ગુલકંદને લેવું જોઈએ. કોથમીરનો રસ લેવો જોઈએ. તુલસી પાનને ચાવવા જોઈએ. ફુદીનાના પાનનો રસ પીવો જોઈએ. બોર ખાવા જોઈએ. નારિયેળનો ગોળ ખાવો જોઈએ. ગરમ મસાલેદાર ખાવાનું ટાળવું જોઈએ. ખાટું અને તેલિયું ખોરાક ઓછો કરવો જોઈએ. સમયસર ઊંઘવું જોઈએ. ગરમ સૂર્યપ્રકાશથી બચવું જોઈએ. રાત્રે જાગવાનું ટાળવું જોઈએ. ગુસ્સો ઓછો કરવો જોઈએ. ઠંડા પાણીથી સ્નાન કરવું જોઈએ. યોગ અને પ્રાણાયામ કરવા જોઈએ. ધ્યાન એટલે કે મેડિટેશન કરવું જોઈએ. ખાલી પેટ ન રહેવું જોઈએ. નિયમિત સમય પર ભોજન કરવું જોઈએ. ભારે વ્યાયામ ટાળવો જોઈએ.
આમળાનો પાવડર ખાવો જોઈએ. ધાણા જીરું પાણીમાં નાખીને પીવું જોઈએ. શરબતમાં ગુલાબ, ખસ અથવા તો સાકરટીંગ જેવું મિક્સ કરીને પીવું જોઈએ. ગિલોયનો રસ પીવો જોઈએ. સતાવરી ચૂર્ણ લેવું જોઈએ. સૂંઠ ઓછા પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. દહીં ખાવું જોઈએ, પરંતુ બપોરે લેવું જોઈએ, રાત્રે ન લેવું જોઈએ. ગવારપાઠું એટલે કે એલોવેરાનો ઉપયોગ કરવો જોઈએ. મીઠી લસ્સી પીવી જોઈએ. ઘઉંની લાપસી બનાવીને લેવી જોઈએ. બ્રાહ્મીનો રસ લેવો જોઈએ. અશ્વગંધા લેવો જોઈએ. સર્પગંધા આયુર્વેદ મુજબ તેનો ઉપયોગ કરવો જોઈએ. હરિતકી અથવા તો ત્રિફલાનો પાવડર લેવો જોઈએ. ત્રિફલાનો પાવડર પાણીમાં મિક્સ કરીને પણ લઈ શકાય છે. ચંદનનો શરબત પીવો જોઈએ. ગુલાબ જળ ખાવું જોઈએ. પિત્તનાશક ચૂર્ણ આયુર્વેદ પ્રમાણે લેવું જોઈએ. શંખ ભસ્મ વૈદ્યની સલાહ લઈને લેવું જોઈએ. બ્રાહ્મી, આમળા તેલ વડે શીશ પર મસાજ કરવી જોઈએ.